અને સરકાર વિરોધી જે નીતિ છે, તમે પહેલા વાત કરી હતી, એ પણ ખુલ્લી પાડશો?
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આખા દેશમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતથી શરૂઆત કરવામાં આવી. તમામ શહેર જિલ્લાઓમાં કાર્યકર્તાઓના, આગેવાનોના સૌના અભિપ્રાય લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે નવા અધ્યક્ષોની નિમણૂક કરવામાં આવી છે. 3 દિવસીય પ્રશિક્ષણ શિબિર થવા જઈ રહ્યું છે, ત્યારે રાહુલજી આ તમામ નવનિયુક્ત પ્રમુખશ્રીઓને, ગુજરાત કોંગ્રેસના તમામ વરિષ્ઠ આગેવાનોને આ શિબિરમાં ઉપસ્થિત રહીને આવનારા સમય માટે માર્ગદર્શન આપવાના છે. એ સાથે સાથે ગુજરાતની પ્રજાની જે આશા અને અપેક્ષાઓ, જે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી પ્રજા ત્રસ્ત છે, ભય, ભૂખ, ભ્રષ્ટાચારનું શાસન ચાલે છે, કમિશન રાજ ને અધિકારી રાજથી લોકો આજે કંટાળી ગયા છે. ચારે તરફ પુલ તૂટે છે, ભ્રષ્ટાચારના રોજ ખાડા પડે છે, બેન દીકરીઓ પર અત્યાચાર ને બળાત્કાર થઈ રહ્યા છે, એને આત્મહત્યા કરવા માટે મજબૂર થવું પડે છે. ખેડૂત હોય, નાનો વેપારી હોય, યુવાન હોય કે મહિલા હોય, સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન છે. ત્યારે એ પ્રશ્નોની ચર્ચા કરી એના માટેના કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરી અને એક આખો રોડ મેપ બનાવવા માટે આ 3 દિવસની તાલીમ શિબિર છે. રાહુલજી અમારા પ્રમુખશ્રીઓને પણ માર્ગદર્શન આપશે, પ્રોત્સાહિત પણ કરશે. એ સાથે સાથે બપોરે 3 વાગે આણંદ ખાતે આખા ગુજરાતમાંથી જે સહકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકો છે અને એમાં પણ ખાસ કરીને દૂધ સંઘો છે કે જેમાં ગુજરાતમાં 30 લાખ કરતા વધારે સભાસદો, જે સભાસદો સહકારી માળખા મુજબ આ દૂધ સંઘના ડેરીઓના માલિક કહેવાય, એ માલિકોને આજે રસ્તા પર પોતાના હક માટે, ન્યાય માટે લડવું પડે અને ન્યાય તો નથી મળતો, પણ સાબરકાંઠામાં જે રીતે જોયું એ સભાસદોને મોત મળે છે. આજે આ ડેરીઓમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. નોકરીઓની ભરતીમાં 25 લાખથી લઈને 50 લાખ રૂપિયા લેવામાં આવે છે. એ સભાસદનો દીકરો દીકરી નોકરીએ નથી લાગતો, પણ જેની પાસે લાખો રૂપિયા આપવાની તાકાત છે એવા લોકો નોકરી લાગે છે. એના કોન્ટ્રાક્ટમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. આ તમામ મુદ્દાએ જે આખા ગુજરાતમાં સભાસદો, પશુપાલકો, સહકારી આગેવાનો વિરોધ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, એવા થોડા મિત્રોને પણ રાહુલજી આજે મળવાના છે, એમની સાથે પણ સંવાદ કરવાના છે. અને આવનારા દિવસોમાં અમે જે સંકલ્પો રજૂ કર્યા છે કે ગુજરાતમાં બેરોજગાર યુવાનો માટે લડીશું, એમને કાયમી રોજગાર મળે, સમાન કામ સમાન વેતનનો અધિકાર મળે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય, ખોટી જમીન માપણી રદ કરવામાં આવે, દારૂ ને ડ્રગ્સની બધીમાંથી ગુજરાતની પેઢીને બચાવવામાં આવે. એ જ રીતે સામાજિક ન્યાયથી લઈ મંદી, મોંઘવારી ને ભ્રષ્ટાચાર સામેની લડાઈ લડવાના જે અમારા સંકલ્પ છે, એ સંકલ્પ રૂપી કાર્યક્રમો પણ આ તાલીમ શિબિરના માધ્યમથી નક્કી થશે અને 1 ઓગસ્ટથી સમગ્ર ગુજરાતમાં આ ક્રાંતિકારી મહિનામાં નવી આઝાદીની લડાઈની શરૂઆત કરવામાં આવશે.
અમિતભાઈ, જે રીતના વાત કરીએ રાહુલ ગાંધીજીના પ્રભાષણ પર, બીજી તરફ એસએમસીના કોન્સ્ટેબલ દારૂની ગાડી છોડી રહ્યા છે અને 15 લાખ રૂપિયા તોડ કરતા પકડાયા અને એની ધરપકડ કરવામાં આવી છે. શું માનો છો, ખુદ પોલીસ જ હવે દારૂની ગાડી પકડીને પૈસા લઈને છોડી રહી છે?
ત્યારે આપણે બધાએ જોયું કે સરકારમાં બેઠેલા મંત્રીઓ, અધિકારીઓ ભ્રષ્ટાચારી છે. એ લોકો દ્વારા જમીન માફિયાઓને પ્રોત્સાહન મળે છે, દારૂ ડ્રગ્સની બધી વધી રહી છે, મનરેગા હોય, નલ સે જલના ભ્રષ્ટાચારો બહાર આવી રહ્યા છે. એટલે ચારો તરફ સરકારમાં બેઠેલા લોકો અને એમના મળતિયાઓ લૂંટ ચલાવી રહ્યા છે, ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, લોકોને ડરાવી રહ્યા છે, દબાવી રહ્યા છે અને એની સામેનો અવાજ બુલંદ કરવાની કામગીરી વિરોધ પક્ષ તરીકે અમે કરવાના છે ને એના કાર્યક્રમો આ 3 દિવસની શિબિરમાં ચર્ચા પછી જાહેર કરીને લોકો વચ્ચે.
रावत भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। इस देश का नेता कैसा हो? राहुल गांधी जैसा हो। का नेता कैसा हो? राहुल गांधी जैसा हो। इस देश का नेता कैसा हो? राहुल गांधी जैसा हो। कैसा हो? राहुल गांधी जैसा हो। राहुल गांधी, तुम संघर्ष करो, हम तुम्हारे साथ।
स्पेस खाली छोड़ो, गाड़ी जाने के लिए स्पेस।